નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસની દમન પ્રતિકાર રેલીમાં પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી સહિત સો થી વધુની અટકાયત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડનું રૂપિયા પાંચસો એક્યાસી પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું બજેટ મંજૂર. રિલાયન્સ ફાઉન્ડેશને એનબીએ પ્રોગ્રામની કરી જાહેરાત. કર્મા ફાઉન્ડેશન દ્વારા વાઈબ્રન્ટ યુથ કોન્કલેવ બે હજાર સોળનું આયોજન. ગુજરાતમાં નાગરિકોનો અધિકાર માટે અવાજ ઉઠાવવામાં આવે તો પોલીસ અને સરકારી દબાણ દ્વારા તેને દબાવી દેવામાં આવે છે, જેના વિરોધમાં ગઈકાલે કોંગ્રેસ દ્વારા ગાંધી આશ્રમ ખાતે ધરણા કરીને અત્યાચાર અને દમનનો વિરોધ કરીને રેલીનું આયોજન કરાયું હતું. જોકે આ રેલીને કાર્યક્રમને પોલીસ દ્વારા છેક સુધી મંજૂરી ન આપવામાં આવતા તેમ છતાં રાજ્યભરમાંથી પાંચ હજારથી વધુ લોકો ધરણા અને રેલી કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારબાદ ગાંધી આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને ગાંધી આશ્રમ ખાતે ધરણા બાદ રેલી અભયઘાટ પહોંચી હતી અને અને પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. જોકે પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી સહિત સો જેટલા નેતાઓની આગેવાની અટકાયત પણ કરવામાં આવી હતી. આ રેલી દરમિયાન શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ, મૌલિન વૈષ્ણવ, ડોક્ટર જીતુ પટેલ સહિતના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદનપત્રને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ગાંધી આશ્રમ ખાતે ભાજપ સરકારની નીતિ અને my way ઓર હાઈવેની માનસિકતા પર આકરા પ્રહાર કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીને જણાવ્યું હતું કે જ્યારે પ્રજા પોતાની સમસ્યા રજૂ કરવાનો પ્રયાસ કરે ત્યારે પોલીસ દ્વારા આંદોલનને તોડી પાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. લોકશાહીના અધિકારો પર તરાપ મારવાની ભાજપ સરકારની કુચેષ્ટા ગાંધી અને સરદારના ગુજરાત માટે ગંભીર છે. કોંગ્રેસ ગાંધી ચિંધ્યા માર્ગે નાગરિકોના હક અને અધિકાર માટે લડત આપશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ મૌલિન વૈષ્ણવ, ડોક્ટર જીતુ પટેલ, પ્રભાબેન તાવડિયા, રાઘવજી પટેલ, હિંમતસિંહ પટેલ, ચેતન રાવલ, લાલજીભાઈ દેસાઈ, હિમાંશુ વ્યાસ, professor P I Patel, doctor Manish Doshi સહિતના આગેવાનોએ કલેક્ટર રાજકુમાર બેનીવાલને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં મુખ્ય માંગણી કરતા રજૂ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં શિક્ષણ, આરોગ્ય, રોજગારના મુદ્દો સાથે ભાજપ સરકારની નિષ્ફળતા સામે ગુજરાતના યુવાનો, ખાસ કરીને પાટીદાર યુવાનો મોટા પાયે લડત ચલાવી રહ્યા છે, ત્યારે તેને ભાજપ સરકાર નિષ્ફળતા ઢાંકવા સરમુખત્યારી શાસકોની જેમ યુવાનો ઉપર પોલીસ દમન કરવામાં આવ્યું છે અને ખોટા કેસ કરીને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. આંદોલનકારીઓ યુવાના પરિવારને કનડગત કરવાનું બંધ કરે અને જે યુવાનો રાત્રિનો ગુનો લગાવવામાં આવે છે તે સરકાર તાત્કાલિક અસરથી રદ કરે અને નિર્દોષ આંદોલનકારીઓ યુવાનો જેલમાંથી મુક્ત કરે. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની મળેલી અંદાજપત્રની બેઠકમાં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના સને બે હજાર સોળ સત્તરના રૂપિયા પાંચસો એક્યાસી પોઈન્ટ પિસ્તાલીસ લાખનું અંદાજપત્ર બહાલી આપી હતી. તેને આખરી મંજૂરી આપવામાં આવી હતી. આ અંદાજપત્રમાં શહેરના દરેક વોર્ડમાં એક મ્યુનિસિપલ શાળાને સ્માર્ટ શાળા બનાવવાની યોજના હાથ ધરાશે. ઉપરાંત હાલની મ્યુનિસિપલ અંગ્રેજી માધ્યમની શાળાઓમાં નવી ત્રણ શાળાઓનો વધારો પણ કરવાની અને નવી સાત શાળાઓના મકાનો બાંધવાની પણ જોગવાઈ કરવામાં આવી હતી.
સ્કૂલ બોર્ડના વર્ષ બે હજાર સોળ સત્તરના અંદાજપત્રની અંદર એક કરોડના ખર્ચે સ્માર્ટ શાળા, ધોરણ એકથી પાંચના બાળકો માટે ગરમ સ્વેટરની યોજના, બાલા પ્રોજેક્ટ અંતર્ગત એક કરોડના ખર્ચે પચાસ શાળાઓ એને સુવિધા સંપન્ન કરવાનું, Pragya project, smart smart learning project જે ગણિત અને વિજ્ઞાનનો જે ચાલી રહ્યો છે એ સ્માર્ટ લર્નિંગ પ્રોજેક્ટ અંગ્રેજી અને સમાજ વિદ્યાનો પણ ધોરણ છ થી આઠના અંદર પ્રારંભ કરવાનો, આવી અનેકવિધ જોગવાઈઓ સાથેનું પાંચસો ને એક્યાસી કરોડ પિસ્તાલીસ લાખનું અંદાજપત્ર એ સ્ટેન્ડિંગ કમિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની મંજૂરી માટે આજ રોજ પસાર કરીને મોકલવામાં.
બેઠકના અંતે સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર અને વાઇસ ચેરમેન હર્ષદ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે દરેક વોર્ડમાં એક શાળાને સ્માર્ટ બનાવવાની યોજના ચાલુ વર્ષે પાંચ વોર્ડમાં સ્માર્ટ શાળા બનાવવા રૂપિયા એક કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ સ્માર્ટ શાળાઓ પ્રાથમિક, માધ્યમિક શિક્ષણની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. ધોરણ એકથી પાંચ બાળકોને માટે ગરમ સ્વેટર યોજના અમલી બનાવાશે, તે માટે એક કરોડની ફાળવણી કરાઈ છે. હાલ અંગ્રેજી માધ્યમની નવી શાળાઓ કાર્યરત છે, તેમાં નારાયણપુરા, બાપુનગર, મણિનગર ત્રણ નવી શાળાઓ શરૂ કરાશે, જે એ સાથે સાત નવી સાત નવી શાળાના મકાન બાંધવામાં આવશે. છન્નું જેટલી શાળાઓમાં ભાર વિનાનું ભણતર અભિગમના બાળકોની ક્ષમતા મુજબ અભ્યાસ કરાવાશે. રિલાયન્સ ફાઉન્ડેશન અને નેશનલ બાસ્કેટ બોલ એસોસિએશન એ રિલાયન્સ ફાઉન્ડેશનના જુનિયર એનબીએ પ્રોગ્રામની જાહેરાત કરી છે, જે બાસ્કેટબોલના સાથે યુવાનો સાંકળવાની વ્યાપક પહેલ છે અને તેનો ઉદ્દેશ ભારતીય છોકરા છોકરી જીવન ઉપર બાસ્કેટબોલના રમતની મૂલ્યોની સકારાત્મક અસરો પેદા કરવાનો છે. વર્ષ બે હજાર સોળ વર્ષ બે હજાર પંદર સોળ દરમિયાન આ કાર્યક્રમ સાથે એક પોઈન્ટ પંચાવન મિલિયનથી વધુ છોકરા છોકરીઓ તથા સત્યાવીસો શારીરિક શિક્ષણ પ્રશિક્ષકો અને કોચની સાંકળવાની અપેક્ષા છે.
And I'm the Vice President of N B A India, and uh, I'm responsible for all the programs that we run in India, particularly this Junior N B A program. And we are for the first time here in Ahmedabad, so I'm very happy with the response from the schools, and I hope that in uh, the next three months we have a lot of fun and we inspire a lot of children to play basketball.
રિલાયન્સ ફાઉન્ડેશને જુનિયર અને એમબીએ પ્રોગ્રામનો પ્રારંભ અમદાવાદની સીએમ સ્કૂલ ખાતે ટ્રેન the trainers programme અંતર્ગત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના ત્રીજા વર્ષે રિલાયન્સ ફાઉન્ડેશન જુનિયર એનબીએ પ્રોગ્રામમાં ભાગ લેતા શહેરની સંખ્યા આઠથી વધારીને ચૌદ કરવામાં આવી છે. આ કાર્યક્રમનું આયોજન લુધિયાણા, ચંડીગઢ, જલંધર, કોચીન, મુંબઈ, અમદાવાદ, બેંગ્લોર, જયપુર, લખનઉ અને હૈદરાબાદમાં સપ્ટેમ્બર બે હજાર પંદરથી માર્ચ બે હજાર સોળ દરમિયાન કરવામાં આવી રહ્યું છે. રિલાયન્સ ફાઉન્ડેશનના પ્રવક્તાએ જણાવ્યું હતું કે Reliance foundation junior M B A programme વધુ શહેરોની વિસ્તારોને મોટી સંખ્યામાં બાળકોને સાંકળવા અંગે અમે ખુશી અનુભવીએ છીએ. આ કાર્યક્રમમાં બાસ્કેટબોલ રમતનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી ભારતના બાળકોના જીવન ઉપર સકારાત્મક અસરો પેદા કરી શકાય છે. વિશ્વસ્તરીય નિષ્ણાતો અને સ્ત્રોતોની મદદથી પૂરી પાડવા બદલ એનબીએ તથા કાર્યક્રમને જોડતી શાળાઓ, કોચ, શારીરિક શિક્ષણ પ્રશિક્ષણનો સહયોગ બદલ અમે તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. એનબીએ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર યાજ્ઞિક કોરકાએ જણાવ્યું હતું કે ભારતના યુવાનો સક્રિય રહેવા માટે તથા બાસ્કેટબોલ રમતના મૂલ્યો સમજાવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડનાર અમારા લક્ષ્યમાં રિલાયન્સ રિલાયન્સ ફાઉન્ડેશન અને જુનિયર એનબીએ પ્રોગ્રામ તરફથી સતત સહયોગ પ્રાપ્ત થયો છે, તે અમારા માટે ખુશીની વાત છે. એનબીએમાં રમનારા ભારતીય મૂળના તમામ પ્રથમ ખેલાડી ભુલ્લર છે અને એનબીએમાં પ્રવેશ પામેલા ભારતમાં જન્મેલા સતનામ સિંહ પ્રથમ ખેલાડી છે. ભારતમાં બાળકો રમવા અંગે ઉત્સાહિત છે. અમારા પ્રોગ્રામ ફેલાવાથી દેશને વધુને વધુ છોકરાઓ અને છોકરીઓ હાથમાં બાસ્કેટબોલ જોવાની મળવાની અપેક્ષા છે. ગુજરાત સરકારના સહયોગથી કર્મા ફાઉન્ડેશને વાઇબ્રન્ટ યુથ કોન્ક્લેવ બે હજાર સોળનું આયોજન કર્યું છે. આ વાઇબ્રન્ટ યુથ કોન્ક્લેવ બે હજાર સોળ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે તારીખ સોળથી સત્તર જાન્યુઆરી દરમિયાન યોજાશે, જેમાં આ સેમિનારમાં વિનામૂલ્યે રજિસ્ટ્રેશન સુવિધા પણ દ્વારા યુવા પ્રતિભાનું નક્કર બિઝનેસ રૂપાંતર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. યોગાનુયોગ એ એ છે કે સોળ જાન્યુઆરીએ રોજ કર્મા ફાઉન્ડેશન દ્વારા આ ખાસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટાર્ટઅપ ઇન્ડિયા પ્લાનની જાહેરાત કરશે. હાલમાં સાહસિક તરીકે કામ કરી રહેલા અને આ ક્ષેત્રે પ્રવેશવાની ઈચ્છા ધરાવતા પચીસોથી વધુ યુવાનો આ સેમિનારમાં ભાગ લેશે. કર્મા ફાઉન્ડેશનના સ્થાપક
મુવમેન્ટ ઉપાડીએ, જે આપણા ગુજરાતના અને આખા દેશના તમામ યુવાનોને સાથે લઈને, if we create this movement which is generating an inclusive growth of every single youth in our country, અને એક એવું પ્લેટફોર્મ એ લોકોને આપીએ જ્યાં મળીને એ લોકો કનેક્ટ કરી શકે જુદા જુદા બીજા ઇનોવેટર્સ સાથે, જુદા જુદા યુવાનો સાથે, જુદી જુદી કંપની સાથે ગ્રો કરી શકે. એમના વિચારો જે એમના મનમાં છે, જે એમનાથી લાગે છે કે આપણે પોતાની લાઈફમાં, પોતાના બિઝનેસ ક્ષેત્રે, પોતાના જુદા જુદા ડ્રીમ્સના ક્ષેત્રે, અમે સ્ટાર્ટઅપ બિઝનેસ છે, અમે એન્ટરપ્રેન્યોર છે, તો અમારે આ કરવું જોઈએ, એ જે બી ડ્રીમ્સ છે, જે બી વિચારો છે, એના કરવા માટેનું એક એવું પ્લેટફોર્મ બે દિવસનું અમે આપી રહ્યા છે. સોળ અને સત્તર તારીખે વાઇબ્રન્ટ યુથ કોન્ક્લેવ યોજીને જીએમડીસી ગ્રાઉન્ડમાં અમે આ પ્લેટફોર્મ એમને આપવા માંગીએ છીએ.
અને ટ્રસ્ટી ચિરંજીવ પટેલ જણાવે છે કે ગુજરાતમાં હાથ ધરાયેલા કોર્પોરેટ સામાજિક જવાબદારીનો આ એક અનોખો કાર્યક્રમ છે, જેમાં અમે અઢારથી ચાલીસ વર્ષ વય જૂથ માટે ઉદ્યોગ સાહસિકતાના તમામ પાસાઓ અને અનુભવને એક જ સ્થળે ઉપલબ્ધ કરવા માંગીએ છીએ. ઉદ્યોગ સાહસિકોને પોતાનો ડ્રીમ પ્રોજેક્ટ સફળતાપૂર્વક શરૂ કરવામાં પ્રારંભિક તબક્કે અવરોધો નડતા હોય છે. અમારો ઉદ્દેશ નિષ્ણાતો સાથે પરામર્શ દ્વારા આવી પ્રારંભિક સમસ્યાઓ દૂર કરવાનો અને તેમના આશાને આપવાનો છે. કર્મા ફાઉન્ડેશનના સ્થાપક ટ્રસ્ટી પ્રિયાંશી પટેલ વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમે યુવાનોની સમસ્યા હલ કરવા ચર્ચા અને ડિબેટ રૂમની પણ ગોઠવણ કરી છે, જેમાં સમસ્યાઓનું શોધીને તેનું સંકલન કરીશું અને તે અંગેનો ઇમ્પેક્ટ રિપોર્ટ પણ બહાર પાડીશું. આ પ્રયાસ દ્વારા અમે જે લોકો જોખમ લઈને જાતે આગળ ધપવા માંગતા હોય તેમની વિચાર પ્રક્રિયામાં પરિવર્તન લાવવા આશાવાદી છીએ. પ્રિયાંશી પટેલે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ સમારોહમાં એક અનોખો એવોર્ડ સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેના નોમિનેશન તારીખ નવ જાન્યુઆરી સુધી સ્વીકારાશે. પરંપરાગત રીતે ગુજરાતને ઉદ્યોગ સાહસિકતાના મથક તરીકે ઓળખવામાં આવે છે. વાયબ્રન્ટ યુથ કોન્ક્લેવની પ્રથમ એડિશન અમને વાતાવરણ, નીતિઓ વગેરેના ફેરફાર ઉપસાવીને કૌશલ્યો દ્વારા સફળતા માટેની મંજલ આગળ ધપાવવામાં સહાયક બનશે. યુગાનુયુગ વિશ્વ અગાઉ કરતા યુવાનોનું બન્યું છે. હવે તેમાં દસથી ચોવીસ વર્ષની વયના એક પોઈન્ટ આઠ અબજ લોકોનો સમાવેશ થાય છે અને એમાંથી ચાલીસ કરોડ લોકો માત્ર ભારતમાં જ વસે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.